Thane જિલ્લાના Kalyan Dombivli Ambernath ઉલ્હાસનગરમાં ભારે વરસાદ શરૂ થયો છે. પહેલા જ વરસાદમાં નીચાણવાળા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ જોવા મળી હતી.
monsoon નો વરસાદ શરૂ થતાં જ maharashtraમાં નીચાણવાળા વિસ્તારમાં મુસીબત શરૂ થઈ ગઈ છે. maharashtraના Thane વિસ્તારના Kalyan Dombivli Ambernath ઉલ્હાસનગરમાં ભારે વરસાદ શરૂ થયો છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરવાના કારણે શહેરીજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વિડીયોમાં તમે જોઈ શકો છો કે ડોંબિવલી સ્ટેશન વિસ્તારમાં રસ્તાઓ પર ઘૂંટણ સુધી પાણી જમા થઈ ગયું છે. વાહન ચાલકોને પોતાના વાહન ચલાવવામાં પણ મુશ્કેલી પડી રહી છે. ત્યારે Kalyanના પીસવાલી ગામમાં અનેક ઘરોમાં પાણી ઘૂસ્યા. ઘૂંટણ સુધીના ઘરોમાં પાણી ઘરની અંદર ઘૂસી ગયા હતા. અનેક કોલોની અને રહેણાંક વિસ્તારમાં પાણી ઘરોમાં ઘૂસી જતા રહેવાસીઓના ઘરના સામાનને વ્યાપક નુકસાન થવા પામ્યું છે. સાથે જ પાણી ભરવાને કારણે હવે મચ્છરોનો અને અન્ય જીવજંતુ ઉત્પન્ન થવાનો ખતરો પણ વધી ગયો છે, જેનાથી રોગચાળો ફાટી નીકળવાની દહેશત પણ ઊભી થઈ છે. વરસાદની શરૂઆતમાં જ ઊભી થયેલી પૂર જેવી સ્થિતિથી અનેક લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. ત્યારે પ્રશાસનની પ્રી monsoon કામગીરીની પોલ પણ ખુલ્લી પડી ગઈ છે અને તંત્રના તમામ દાવા ખોટા સાબિત કરી દીધા છે.